વાત કરીએ પોરબંદરની, તો પોરબંદરમાં ભાજપમાં જોડાયા બાદ પ્રતિક્રિયા સામે આવી છે, જ્યાં પોરબંદરના પૂર્વ ધારાસભ્ય અર્જુન મોઢવાડીયાની પ્રતિક્રિયા સામે આવી છે. પેટા ચૂંટણીનો નિર્ણય ભારતીય જનતા પાર્ટી લેશે. પોરબંદરમાં નવા ઉદ્યોગ લાવવાનો પ્રયાસ કરીશું.
મારા અનેક દાયકાઓના કોંગ્રેસ સાથેના સંબંધો પૂરા કરીને મેં પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું આપ્યું છે. અને જે રીતે અત્યારે ભારતને વિકસિત ભારત બનાવવા માટે, વિકસિત દેશ બનાવવા માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈની આગેવાનીમાં સમગ્ર દેશ એકત્ર થઈ રહ્યો છે અને આખા દેશની અંદર એક જનજાગરણનું અને એના મારફતે ભારતને આગળ લઈ જવાનું જે અભિયાન ચાલ્યું છે એ અભિયાનમાં હું જોડાયો છું. અને એ અભિયાનની અંદર ગુજરાત અને પોરબંદર જોડાયેલું હતું, પણ એમાં વિશેષ શક્તિ આપવા માટે એક કાર્યકર તરીકે હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો છું. અને એ માટે હું જે મને ભારતીય જનતા પાર્ટીમાં જોડવાની મંજૂરી આપી એ માટે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ, માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ, રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી, સી આર પાટીલજી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલજી સહિતનો તમામનો આભાર માનું છું. અને આગલા દિવસોની અંદર જે ગુજરાત અને પોરબંદરને નવનિર્માણ તરફ આગળ વધી રહ્યું છે, જે પરિવર્તન તરફ આગળ ઝડપથી પરિવર્તન તરફ આગળ રહ્યું છે, એ પરિવર્તનમાં સહભાગી થઈને મારાથી જે શક્તિ મને આપેલી છે પરમાત્માએ, એ શક્તિનો ઉપયોગ આ રાજ્યના અને મારા પોરબંદર જિલ્લાના વિકાસમાં.